વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે દેશના સૌથી ઊંચા સ્થાને બનેલી વિશ્વની સૌથી લાંબી સેલા ટનલ દેશને સમર્પિત કરી હતી. આસામ અને અરુણાચલને કરોડોની ભેટ પણ આપી હતી. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના સંબોધનમાં કહ્યું હતું કે આજે મને ઉત્તર પૂર્વના તમામ રાજ્યોની સાથે વિકસિત ઉત્તર પૂર્વની આ ઉજવણીમાં ભાગ લેવાની તક મળી. વિકસિત રાજ્યોમાંથી વિકસિત ભારતની રાષ્ટ્રીય ઉજવણી સમગ્ર દેશમાં ઝડપી ગતિએ ચાલુ છે. આજે મને વિકસિત ઉત્તર પૂર્વની આ ઉજવણીમાં ઉત્તર પૂર્વના તમામ રાજ્યો સાથે મળીને ભાગ લેવાની તક મળી છે. તેમણે આસામ અને અરુણાચલને કરોડોની ભેટ પણ આપી હતી. વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ આ ટનલ 13,000 ફૂટની ઊંચાઈ પર બનેલી સૌથી લાંબી ટનલ છે. આ double lane all weather tunnel Arunachal પ્રદેશના પશ્ચિમ કામેંગ અને તવાંગ જિલ્લાઓને જોડશે. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે આજે અહીંનો મૂડ અલગ છે. હું જ્યાં પણ જઉં છું ત્યાં મને લોકો દેખાય છે અને મોદીની ગેરંટી, મોદીની ગેરંટી એમ તમે બધા સાંભળી રહ્યા છો. મોદીની ગેરંટી કેવી રીતે કામ કરે છે તેના પર સમગ્ર ઉત્તર પૂર્વની નજર છે. વર્ષ 2019માં મેં અહીંથી ટનલનો શિલાન્યાસ કર્યો હતો. આજે જોઈએ કે તે પૂર્ણ થયું કે નહીં. મેં આજે એરપોર્ટનો શિલાન્યાસ કર્યો હતો, તે પૂર્ણ થયો કે નહીં? લોકો કહે છે કે મેં ચૂંટણી માટે કર્યું, પણ મારું કામ લોક કલ્યાણ માટે છે. પછી દુનિયા ભલેને ગમે તે કહે.
लेकिन मोदी की गारंटी का मतलब क्या होता है, ये जरा अरुणाचल में आएंगे ना, इतने दूर सुदूर आपको साक्षात नजर आएगा। पूरा नॉर्थ ईस्ट देख रहा है कि मोदी की गारंटी कैसे काम कर रही है। अब देखिए, 2019 में यहीं से मैंने सेला टनल का शिलान्यास करने का काम किया था, याद है ना, 2019 में। और आज क्या हुआ? बन गया कि नहीं बन गया? बन गया कि नहीं बन गया? क्या इसको गारंटी कहते हैं कि नहीं कहते हैं? ये गारंटी पक्की गारंटी है कि नहीं है?